નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અમરેલી જિલ્લામાં આવેલ ચલાલા ગામમાં આતંક મચાવનાર આખલાએ વન વિભાગની ટીમે ઝડપી પાડી વેટરનરી દવાખાને ખસેડ્યો હતો. અમરેલી જિલ્લામાં આવેલા ચલાલા ગામમાં એક આખલાના ત્રાસને લઈને ફરિયાદ કરવામાં આવી હતી, જેની જાણ નાયબ વન સંરક્ષક રાજદીપસિંહ ઝાલાને થતા તેમના દ્વારા વેટરનરી ડોક્ટર વાંઝાને આખલાને પકડી પાડવા સૂચના આપવામાં આવી હતી. જે સૂચના મુજબ ડોક્ટર વાંઝા અને તેમની ટીમ દ્વારા ચલાલાની દાનેવ સોસાયટીમાં રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. અંદાજે બે કલાકની જહેમત બાદ આ આખલાને ઝડપી પાડવામાં આવ્યો હતો અને ત્યાંથી વેટરનરી દવાખાને ખસેડ્યો હતો. Mehul Trivedi, Nation Plus News, Dhari.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.